નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન ગાંધીનગર જિલ્લાના મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ અને લોકશાહીમાં મતદારો પોતાના મતાધિકારનું મૂલ્ય સમજે અને અચૂક મતદાન કરે તેવા ઉમદા આશયથી ગાંધીનગર જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ વિવિધ એસોસિએશન સાથે એમઓયુ કરવામાં આવી રહ્યા છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને મતદારો ચૂંટણી પ્રક્રિયામાં સક્રિય રીતે સહભાગી થાય, ચૂંટણી પ્રક્રિયા અંગે જરૂરી જાણકારી મેળવે અને મહત્તમ સંખ્યામાં મતદારો મતદાન કરવા પ્રેરાય તેવા ઉમદા આશયથી મતદાર જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમો, પ્રવૃત્તિઓ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દવેના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યા છે. જિલ્લાના વિવિધ એસોસિએશનો ચૂંટણી પ્રક્રિયામાં સહભાગી બને અને લોકોને તેમના મતનું મૂલ્ય સમજાવે તેવી જાગૃતિ લાવવા માટે ગાંધીનગર જિલ્લાના રડાકટર, વકીલ, યુજીવીસીએલ, ડેરી, આરટીઓ સાથે સાથે આઈઓસીએલ, એચપીસીએલ, બીપીસીએલ જેવા ફિલ્ડ અધિકારીઓના એસોસિએશનના ચેરમેન સાથે જિલ્લા કલેક્ટર શ્રી એમઓયુ કરવામાં આવ્યા હતા. આ સમજૂતી કરાર થકી આ એસોસિએશનો તેમના સંપર્કમાં આવનાર તમામ નાગરિકોને ચૂંટણી વિષયક તથા મતદાર જાગૃતિની પ્રવૃત્તિઓમાં સહભાગી થશે તેમજ મતદાન કરવા માટે સૌને જાગૃત કરશે. આ માટે તેઓ વિવિધ કાર્યક્રમો યોજીને લોકોને પ્રેરિત કરે તેવો અનુરોધ પણ જિલ્લા કલેક્ટરશ્રીએ કર્યો હતો. આ એમ ઓ યુ દરમિયાન નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પાર્થ કોટડિયા, ચૂંટણી વિભાગના મામલતદાર શ્રી રડાકતર આર કે પટેલ સહિત વિવિધ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ મહિલા દિવસની જ્યોતિ મહિલા મંડળ વૈવિધ્યસભર કાર્યક્રમો દ્વારા ઉજવણી કરી રહ્યું છે. પ્લાસ્ટિક મુક્ત ગાંધીનગર અભિયાન અંતર્ગત સેક્ટર એકવીસમાં શાકભાજી ખરીદવા આવતી બહેનોને પ્લાસ્ટિકની થેલી નહીં વાપરવી, ઘરેથી કપડાની થેલી લઈને આવવી, વેપારી પાસે કાગળની થેલી માંગવી અને પ્લાસ્ટિકનો સદંતર ઉપયોગ ટાળવો, આવી અનેક બાબતોને ઉત્તેજન આપવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે ખરીદી કરવા આવતી બહેનો પાસેથી પ્લાસ્ટિકની થેલી પરત મેળવી અને ઇકો ફ્રેન્ડલી બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જ્યોતિ મહિલા મંડળના પ્રમુખ ડોક્ટર ચેતના અરુણ બુચ, મંત્રી હર્ષાબા ધાધલ, પૂજાબેન પેશવાની તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર યોગેશભાઈ ગોસ્વામી, ઇન્સ્પેક્ટર અનિલસિંહ રાણા તેમજ અન્ય સ્ટાફ મિત્રો, મહિલા મંડળના હોદ્દેદારશ્રીઓ વગેરે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખરીદી કરવા આવનાર તમામ બહેનોને આગ્રહ ભરી વિનંતી કરી હતી. ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ વાપરવા માટે નમ્ર અનુરોધ કર્યો હતો. આઠસો ગ્રામ પ્લાસ્ટિક જમા કરાવનારને છોડ વાવવા માટે કુંડાનું વિતરણ થાય છે તેવી પણ જાહેરાત કરતા બેનર મૂકવામાં આવ્યા હતા. વિશાળ સંખ્યામાં બહેનોએ ઉપસ્થિત રહી અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ગાંધીનગર સેક્ટર ઓગણત્રીસ ખાતે આવેલી મેજિક હેટ સ્કૂલમાં મહાશિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલી હતી, જ્યાં નાના ભૂલકાઓએ શિવ પાર્વતીનો પહેરવેશ ધારણ કર્યો હતો. સ્કૂલ પરિવાર તરફથી બાળકોને ભગવાન શિવની વાત કરી હતી. સાથે હર હર મહાદેવના નાદથી સ્કૂલનું વાતાવરણ શિવમય બની ગયું હતું.
શ્રી ગાયત્રી વિદ્યા મંદિર, લિહોડા ખાતે ધોરણ દસના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે જયેશભાઈ પટેલ, પપા સ્ટડી સેન્ટર, ચિલોડા અને મોટાના મુવાડા હાઈસ્કૂલના આચાર્ય શ્રી લાલજીભાઈ ગજ્જરે વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન તેમજ કારકિર્દી ઘડતરના વિવિધ વિકલ્પોની માહિતી આપી હતી. લિહોડા પે સેન્ટર શાળાના આચાર્ય શ્રી નિલયભાઈ પટેલે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપી હતી, જ્યારે કેળવણી મંડળના પ્રમુખ શ્રી જયદીપસિંહ ઝાલા તરફથી તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. જ્યારે શાળાના આચાર્ય બીજી ચૌધરી દ્વારા વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા નયનાબેન અને કૌશિકાબેન કર્યું હતું. કાર્યક્રમના અંતે ખુશ્બુબેન પટેલ દ્વારા આભારવિધિ કરવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.